હમણાં હું મારા સાસરીમાં ગયો હતો ને, તે મારા હાળાનો છોકરો મૂકો મૂકો મને મૂકવા આવ્યો હતો સ્ટેશન. જોરદાર વાક્ય બની ગયું, મૂકો મૂકવા આવ્યો હતો. <laughs> એનીવેર, પણ મૂકો મને મૂકવા આવ્યો ને તો બસને થોડી વાર હતી, તે મૂકો મને કહે કે ફુવા, ઘણા ટાઈમથી મારે તમને એક પ્રશ્ન કરવો છે, તો તમે મને એનો જવાબ આપશો? તો મેં કીધું આપું, બોલ ને બેટા, શું પ્રશ્ન છે તારો? ત્યાં કે હું ક્યારનો વિચાર કરું છું કે ફુવાને માન કેમ આપવું જોઈએ? તમને મારા દાદા મોન આપું છું, મારા પપ્પા મોન આપું છું, મારા મમ્મી મોન આપે છે, મારા કાકા, આખા ફરિયાવાળા બધા ફુવાને મોન કેમ આપે છે? ફુવાને કેમ મોન આપવું જોઈએ? મેં કીધું આ આ છે ને, જુઓ તમને એક વસ્તુ કહું, આ ફાઇવજી પેઢી છે અને અત્યારનો છોકરો તર્ક સિવાય મોનવા તૈયાર નથી. તમારી એના મગજમાં ઉતારવું પડે. એનું કારણ છે કારણ કે ફુવાને મોન આપવું ને એ યુગો યુગોથી ચાલ્યું આવ્યું છે અને એ સંસ્કાર નવી પેઢીમાં ઉતર્યું એ ખૂબ જ જરૂરી છે. નવી પેઢીએ ફુવાને મોન તો આપવું જ જોઈએ. એટલે મેં કીધું આના પ્રશ્નનો મારે વ્યવસ્થિત ઉત્તર આપવો જોઈએ, કારણ કે આખા જગતના ફુવાઓનો સવાલ છે. એવો પ્રશ્ન મુકાએ મન કર્યો. એટલે છોકરો તમે ધ્યાનથી સાંભળજો કે ફુવાને મૌન કેમ આપવું જોઈએ. તો એના મૂળમાં એ ફઈ જ છે ભાઈ, કારણ કે જુઓ ફુવા છે ને એ તમારા ફઈને હાચવું છે, બહુ મોટી ઘટના છે.
રાઈટ.
અને તમારા ફઈ એટલે કોણ, ફઈ કઈ હસ્તીનું નામ છે એ તમારે વિગતવાર જાણવું હોય તો તમારા બા, પપ્પા, દાદા, કાકા કોઈ હાજર ના હોય ને તારે ખાલી તમારી મમ્મીને પૂછી જોજો, પછી તમને ખબર પડશે કે ફઈને ફુવા હાચવું છે એટલા માટે ફુવાને મૌન આપવું જોઈએ. આ ટૂંકો આન્સર છે, પણ આમાં ઘણું બધું સમાયેલું છે. મને ના પૂછશો વિગતવાર, કારણ કે મારે ઘેર જવાનું છે. તમને જવાબ મળી જશે, તમારી મમ્મીને પૂછી જોજો ખાલી. બસ આટલું જ કહેવું તું મારે.